જય માતાજી.
તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને આજે તો વ્લોગનું સ્ટાર્ટિંગ મેં કર્યું છે પાંચ વાગ્યાથી, રોંઢાના પાંચ વાગ્યાથી, કારણ કે મારા મમ્મીને આજે ગયા હતા બહારગામ, એટલા માટે એ આવ્યા. પછી બધું કામકાજ હતું મારે સવારમાં દુકાનનું, એટલા માટે બધું મહેમાન બેમાન હતા એટલે કાંઈ સમય રહ્યો નહોતો. અને આજે એક નવા જ અંદાજ સાથે, જો કે તમે બધા થંબનેલ જોયું હશે ને એટલે ખ્યાલ આવી જ ગયો હશે કે મારે શેના વિશે વાત કરવાની છે, તમને બધાને શું દર્શાવવાનું છે. કારણ કે અત્યારે હું જે વસ્તુમાં શૂટિંગ કરી રહ્યો છું ને એ તમને એમ થતું છે કે આ એનો ઉપયોગ કરીને જ તો બધી આગળ વધે છે ને એના ઉપયોગથી તો બધું કામ કરશે. હું એમ નથી કહેતો કે મોબાઈલ ખોટી વસ્તુ છે એમ. હા, હું એમ નથી કહેતો કે મોબાઈલ ખોટી વસ્તુ છે. આ મોબાઈલને તમે ઉપયોગ કરો ને તો તમે ઝીરોમાંથી હીરો બનો એમ છો. પણ જ્યારે તમે પબજી જેવા ગેમમાં સમય બરબાદ કરો છો, તમે જેવા ફ્રી ફાયર જેવા સમય ગેમમાં સમય બરબાદ કરો છો, ઇન્સ્ટાગ્રામમાં હું ખુદ રીલ્સ બનાવું છું, પણ તમે સતત એમાં જોયા જ કરો, જોયા જ કરો, એમાં સમય બગાડો, એનો કંઈ મહત્ત્વ નથી. યુટ્યુબમાં હું પણ કામ કરું છું. આ મોબાઈલમાં જે શૂટિંગ કરી રહ્યો છું ને એના થકી જ હું આગળ વધ્યો છું, કારણ કે નાની નાની વસ્તુ મોબાઈલે આપણી કેચઅપ કરી લીધેલી છે. અત્યારે રોંઢાનો સમય થાય ને એટલે છોકરાઓ નિશાળેથી આવે એટલે સીધા ના ખાવાનું બાકી હોય એટલે ખા જમવા બેસી જાય અને મોબાઈલ ચાલુ કરી દે. અને એક જ્યારે અમારો સમય હતો, જ્યારે અમે પાંચ વાગ્યા ભણીને આવતા એટલે એકાબીજી રાહ રહેતા, હાલો ખાઈને સીધા રમવા આવજો બધાય. રમતું ખોવાઈ ગઈ છે આપણી. ખોખો, કબડ્ડી, અડવાદા, મોય દાંડિયો, હોટીદા, આ જે શબ્દ બોલું ને અમે અમે ખુદ અમે રમેલી છે.
આવો તો.
ટીકરી બોલ બધું આવડતું મમ્મી.
બાકસની સાપુ રમતા, ખબર છે?
હા, બાકસની સાપુએ રમતા.
પછી બંગડીના કુકા.
હા, છોકરીઓ જે બંગડીના કૂકા હોય, છોકરીઓ ઘર ઘર રમતી ઢીંગલીઓ થઈને. અને ઘર ઘર તો હાવ વયું જ ગયું છે, નહીં કોઈ જાતની ઢીંગલી રમત એવું બધું તો હાવ વયું જ ગયું છે. એટલા માટે થોડું ઘણું મારે તમને દર્શાવવું છે હોતન, તો આજે કન્ટિન્યુ લોકોમાં બધા બન્યા રહેજો. અને મેં જેમ કીધું એમ હું કોઈનો વિરોધી નથી અને કોઈનો હું ઓલું કરતો નથી.
પણ એક નાની નાની વસ્તુ છે ને આજે મારે તમને દર્શાવી છે એમ કે હું હું આપણી પાસેથી મોબાઈલ આવવાથી ખોવાઈ ગયું છે, મોબાઈલ આવવાથી હું હું આપણી પાસેથી વયું ગયું છે. મોબાઈલે કાઢ્યું, મોબાઈલ આવ્યો ને આપણે કાઢી નાખ્યું, પણ એ જ મોબાઈલથી આપણે આગળ વધીએ છીએ એ હું ખુદ માનું છું. પરંતુ મોબાઈલ જ્યારે ઉપયોગ કરવાનો સમય હોય ને ત્યારે ઉપયોગ કરવાનો. અત્યારે હું આ વ્લોગનું શૂટિંગ મોબાઈલમાંથી જ કરું છું. હું શૂટિંગ કરીને પછી રીલ્સ જોવા માંડું, ગેમ રમવા માંડું, આ તે કેટલું બધું ફોનમાં આવે છે એ તો મને ખબર છે ને તમને ખબર હશે. દાંડિયા વડે મોય ઉડાડી અને આજે દાંડિયાથી જે ગણવાની જે વસ્તુ આવતી હતી ને એ સાવ રમતો ખોવાઈ ગઈ છે. આ જે સિક્કાઓની અંદર જે આ પાણા મારી મારીને જે આ ઘસેટા પડી જતા હતા ને એ વાપરવાની ઓર મજા હતી. કારણ કે મેં તમને જેમ આગળ વાત કરી એમ હજી તો ઘણી બધી મારે ગેમો તમને દર્શાવવાની છે કે મોબાઈલના આવવાના કારણેથી આ ગેમ આપણે હાવ ભૂલી જ ગયા છીએ. અને આ જે બધી હું તમને રમતો બતાવું છું ને એ કોણે કોણ રમેલું છે ને એ કોમેન્ટમાં મને દરેક કહેજો. તો હજી એક તમને ગેમ દર્શાવવાની છે, એટલે કે રમત દર્શાવવાની છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આ નાનકડી એવી હોટીથી નાની નાની વાતોથી ને રાજી રહેતા, ઘણી બધી રમતો રમતા, મોય દાંડિયો છે, હોટી દા છે, આવી બધી રમતો તો તમે પણ રમ્યા છો ને હું પણ રમ્યા છું. આ મોબાઈલ આવવાથી આ બધી ગેમો હાવ ભૂલાઈ ગઈ. અને હજી એક નાનો એવો કિસ્સો તમને બતાવવો છે મારે કે સાથે મળીને બધા કેવું કરતા એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. રોંઢાનો સમય થાય એટલે રોટલી ઉપર ઘી ચોપડીને માથે ખાંડ કે મોરસ ભભરાવીને જે ભૂંગળું વાળીને ખાવાની મજા આવતી હતી એ બીજા અત્યારે પીઝા બર્ગરમાં મજા નથી. આ મેં પણ ખાધેલું છે ને કદાચ તમે બધા ખાધેલું હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરજો.
મોબાઈલ આવવાથી ટપાલ પેટી ગઈ. આ છે અમારા ગામની ટપાલ પેટી. પોસ્ટ ઓફિસની પાસે લાગેલી, ફક્ત ને ફક્ત તાળું લટકાય, અંદર ટપાલ કોક ભાગે ક્યારેક આવતી હોય તો. મોબાઈલ આવવાથી ઘડિયાળ ગઈ. ઘડિયાળના કાંટા ફરે છે પણ ઘડિયાળ સામું કોઈ જોતું નથી. તો ઘણા બધા ફોન આવવાથી ઘણા બધા ફાયદા થયા છે ને ઘણા બધા દુરફાયદા થયા છે, એ તો મેં તમને જણાવ્યું હતું. મારી પાછળ આ બધા નાના નાના છોકરાઓ છે. તો જો આપણે ફોન આપણે યુઝ કરવાનો છે, વાપરવાનો છે, પરંતુ છે ને ફોનને આપણે આપણે યોગ્ય રીતે વાપરવાનો, ભણતરમાં કામ લેવાનો હોય, જ્યાં જે અનુસાર આવે એ રીતે અનુસાર કરવાનો હોય છે. અમુક જગ્યાએ ફરવા જવી ત્યાં અનુસાર કરવાનો છે. સતત મોબાઈલમાં ગેમ છે, વિડીયો છે, એવું બધું જોવાનું નથી. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરના ભૂલના મત.
છેલ્લે જય માતાજી, તો બાય બાય.
જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો કાલે તો તમને બધાને ખબર જ છે કે મારા બર્થડેનો વિડીયો આવ્યો હતો અને ઘણી સારી કોમેન્ટ પણ આવી હતી. તો કોમેન્ટ કરવાવાળાને બધાને ખૂબ ખૂબ આભાર દિલ.
ઝાઝા કરીને બધાને જય દ્વારકાધીશ. આગળનો વિડીયો તમે જોયો જ હશે. આવો વિડીયો તો મેં ક્યારેય બનાવ્યો નથી, પણ મેં કીધું નવું યુનિક ટ્રાય કરું ને તમારી સાથે નવી વાતો શેર કરું, કારણ કે મારે કોઈ એવો હેતુ નથી.